BANASKANTHA જિલ્લાના કાંકરેજના વેપારી મથક થરા ખાતે ઓગડ વિદ્યામંદિરમાં યોજાયો નારી શક્તિ વંદના કાર્યક્રમ. તો પાટણ લોકસભા સંયોજક ભરતસિંહ ભટેસરિયાના અધ્યક્ષસ્થાને નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અંતર્ગત આ કાર્યક્રમમાં કાંકરેજ પંથકની મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી. આ પ્રસંગે કાંકરેજ મામલતદાર, ટીડીઓ, મેડિકલ ઓફિસર સહિત વહીવટી તંત્ર ઉપસ્થિત રહ્યું હતું. વિવિધ મહિલાલક્ષી સહાયને અર્પણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મહિલા સશક્તિકરણના કાર્યક્રમથી વિસ્તારની મહિલાઓ જાતે સદ્ધર થઈ શકે તેવો ઉદ્દેશ રખાયો હતો. આ અંતર્ગત વાત કરવામાં આવે તો મહિલા સશક્તિકરણમાં અનેક બહેનો જોડાઈ. અનેક મહિલાઓ સશક્તિકરણના કાર્યક્રમથી સદ્ધર થઈ શકે તેવા ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ મામલતદાર, ટીડીઓ, મેડિકલ ઓફિસર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કાંકરેજ મામલતદાર ઉપસ્થિત રહ્યા. આ અંતર્ગત આ કાર્યક્રમમાં કાંકરેજ પંથકની મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી.